સુરેન્દ્રનગરના વઢવાણના શિવમ પાર્ક અને શ્રીહરિ પાર્ક સોસાયટીમાં ગેરકાયદેસર દબાણ સહિત વિવિધ મુદ્દે મહાનગરપાલિકામાં રજૂઆત કરાઈ. સુરેન્દ્રનગરના વઢવાણ 80 ફૂટ રોડ ખાતે શિવમ પાર્ક અને શ્રીહરિ પાર્ક સોસાયટીઓના રસ્તામાં ગેરકાયદેસર દબાણો થયા છે. આ પહેલા પણ લેખિતમાં જાણ કરેલ છતાં દબાણ દૂર કરવાની કોઈ કાર્યવાહી થઈ નથી. આ વિસ્તારના નલ સે જલની લાઈન નાખવામાં પણ નથી આવી, તો વાલ નાખ્યા નથી કે નથી તો ટેસ્ટિંગ કરવામાં આવ્યું. જૂની લાઇનમાં ગંદુ અને પૂરતા પ્રમાણમાં પાણી આવતું નથી તથા સીસી રોડના બે ટુકડા બાકી રહી ગયા છે. આ ત્રણ મુદ્દાઓ સાથે મહાનગરપાલિકા સુરેન્દ્રનગરના જવાબદાર અધિકારીઓ સાથે સ્થાનિક ભાઈ બહેનો સાથે લેખિતમાં અને મૌખિક રજૂઆત કરવામાં આવી.
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા. આજે 80 ફૂટ રોડ, એમાં શિવમ પાર્ક અને શ્રી હરિ પાર્ક, આ બંને સોસાયટીમાં જવાનો જે માર્ગ છે એ માર્ગની અંદર જે દબાણ થયું છે એ દબાણ સંદર્ભે આપણે કમિશનર સાહેબ સાથે મુલાકાત કરી. આ વિસ્તારની અંદર નલથી જલ યોજનાની જે લાઈનો નાખી છે, આજ સુધી એમાં પાણી આવતું નથી, એનું ટેસ્ટિંગ થતું નથી, એના વાલ નાખ્યા નથી. એ સંદર્ભે રજૂઆત કરવામાં આવી અને રોડ જે બન્યા છે એમાં બે ટુકડાઓ બાકી રહી ગયા છે. આ ત્રણ મુદ્દાઓને લઈ શ્રી હરિપાર્ક અને શિવમ પાર્ક સોસાયટીના રહીશો અને ખાસ કરીને બહેનોને સાથે રહી અને મુખ્ય એન્જિનિયર શ્રી, નાયબ કમિશનર શ્રી અને કમિશનર સાહેબને રૂબરૂ મળી અને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. આભાર. નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર 80 ફૂટ રોડ ખાતે શ્રી હરિપાર્ક અને શિવમ સોસાયટી, આ બંને સોસાયટીઓમાં જવા માટેનો જે રસ્તો છે ત્યાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે. આ અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા આ દબાણ દૂર કરવા માટેની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. સાથે સાથે આ વિસ્તારની અંદર નલથી જલ યોજના અંતર્ગત 1.5 વર્ષ પહેલાં લાઈનો નાખવામાં આવી છે. અહીંયા ના તો વાલ્વ મૂકવામાં આવે છે, નથી પાણીનું ટેસ્ટિંગ કરવામાં આવતું. જ્યારે જે જૂની લાઈનો છે એ જૂની લાઈનોમાં ગંદુ પાણી આવે છે અને પર્યાપ્ત માત્રાની અંદર પાણી આપવામાં આવતું નથી. તેના કારણે અનેક પ્રશ્નો ઊભા થયા છે. સાથે સાથે આ જે બંને સોસાયટીઓ છે ત્યાં જે સીસી રોડ બનાવવામાં આવે તેની બંને બાજુ જે ટુકડાઓ છે એ ટુકડાઓ બાકી રાખવામાં આવ્યા છે. આ ત્રણ રજૂઆતો સંદર્ભે મુખ્ય એન્જિનિયર સાથે સાથે નાયબ કમિશનર અને જવાબદાર અધિકારીઓ સાથે લેખિતમાં અને મૌખિક સ્થાનિકો ભાઈઓ અને બહેનોને સાથે રાખી અને આજે રજૂઆત કરવામાં આવી. મહાનગરપાલિકા બન્યા પછી સમગ્ર અનુસૂચિત જાતિ વિસ્તારમાં અનેક નાના મોટા પ્રશ્નો આવા જે છે જે પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નો, એ પ્રાથમિક સુવિધાઓ બાબતે મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી. જોઈએ છે કે આગળ આ બાબતે જો કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
Bureau report, Divyang news, Surendranagar.